ઓમ શાંતિ. 29/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે એક એકને પરિસ્તાની બનાવવાના છે. તમે છો બધાનું કલ્યાણ કરવાવાળા. તમારું કર્તવ્ય છે ગરીબોને શાહુકાર બનાવવા. પ્રશ્ન છે, બાપનું કયું નામ ભલે સાધારણ છે, પરંતુ કર્તવ્ય ખૂબ મહાન છે? ઉત્તર છે, બાબાને કહે છે બાગવાન, ખીવૈયા. આ નામ કેટલા સાધારણ છે, પરંતુ ડૂબવાવાળાને પાર લઈ જવું આ કેટલું મહાન કર્તવ્ય છે. જેમ તરવાવાળા તૈરાક એકબીજાને હાથમાં હાથ આપીને પાર લઈ જાય છે, એમ બાપનો હાથ મળવાથી તમે સ્વર્ગવાસી બની જાઓ છો. અત્યારે તમે પણ માસ્ટર ખીવૈયા છો. તમે દરેકની નૈયાને પાર લગાવવાનો રસ્તો બતાવો છો. ઓમ શાંતિ. યાદમાં તો બાળકો બેસેલા જ હશે. પોતાને આત્મા સમજવાનું છે. દેહ પણ છે, એવું નહીં કે વગર દેહથી બેઠા છો, પરંતુ બાપ કહે છે દેહ અભિમાન છોડી દેહી અભિમાની બનીને બેસો. દેહી અભિમાન છે શુદ્ધ અને દેહ અભિમાન છે અશુદ્ધ. તમે જાણો છો દેહી અભિમાની બનવાથી અમે શુદ્ધ પવિત્ર બની રહ્યા છીએ. દેહ અભિમાની બનવાથી અશુદ્ધ અપવિત્ર બની ગયા છે. બોલાવે પણ છે, હે પતિત પાવન આવો. પાવન દુનિયા હતી, અત્યારે પતિત છે, ફરીથી પાવન દુનિયા જરૂર હશે. સૃષ્ટિનું ચક્ર ફરશે. જે આ સૃષ્ટિ ચક્રને જાણે છે એમને કહેવામાં આવે છે સ્વદર્શન ચક્રધારી. તમે દરેક સ્વદર્શન ચક્રધારી છો. સ્વ આત્માને સૃષ્ટિ ચક્રનું જ્ઞાન મળ્યું છે. જ્ઞાન કોણે આપ્યું? જરૂર તે પણ સ્વદર્શન ચક્રધારી હશે. સિવાય બાપના બીજા કોઈ મનુષ્ય શીખવી ન શકે. બાપ સુપ્રીમ રૂહ જ બાળકોને શીખવે છે. કહે છે, બાળકો તમે દેહી અભિમાની બનો. સતયુગમાં આ જ્ઞાન અથવા શિક્ષા આપવાની જરૂર જ નહીં રહેશે.
ન ત્યાં ભક્તિ છે. જ્ઞાનથી વારસો મળે છે. બાપ શ્રીમત આપે છે, એવા તમે શ્રેષ્ઠ બનશો. તમે જાણો છો અમે કબ્રિસ્તાની હતા, હવે બાપ શ્રેષ્ઠ પરિસ્તાની બનાવે છે. આ જૂની દુનિયા કબ્ર દાખિલ થવાની છે, કબ્રિસ્તાન થવાની છે. મૃત્યુલોકને કબ્રિસ્તાન જ કહીશું. પરિસ્તાન નવી દુનિયાને કહેવામાં આવે છે. ડ્રામાનું રાઝ, ડ્રામાનું રહસ્ય બાપ સમજાવે છે. આ આખી સૃષ્ટિને ભંભોર કહેવામાં આવે છે. બાબાએ સમજાવ્યું છે, આખી સૃષ્ટિ પર આ સમયે રાવણનું રાજ્ય છે. દશેરા પણ મનાવે છે, કેટલા ખુશ થાય છે. બાપ કહે છે, બધા બાળકોને દુઃખથી છોડાવવા મારે પણ જૂની રાવણની દુનિયામાં આવવું પડે છે. એક કથા સંભળાવે છે. કોઈને પૂછ્યું, પહેલા તમને સુખ જોઈએ કે દુઃખ? તો બોલ્યા, સુખ જોઈએ. સુખમાં જઈશું તો ત્યાં કોઈ યમદૂત વગેરે આવી નહીં શકશે. આ પણ એક કહાની છે. બાપ બતાવે છે, દુઃખધામમાં ક્યારેય કાળ આવતો નથી, અમરપુરી બની જાય છે. તમે મૃત્યુ પર વિજય મેળવો છો. તમે કેટલા સર્વશક્તિમાન બનો છો. ત્યાં ક્યારેય એવું નહીં કહેશે કે ફલાણા મરી ગયા. મરવાનું નામ જ નથી. એક ચોલો બદલી બીજો લીધો. સર્પની ખાલ, સર્પ પણ ખાલ બદલે છે ને, પોતાનું શરીર, પોતાની ચામડી બદલે છે. તમે પણ જૂની ચામડીને, જૂની ખાલને છોડીને નવી ખાળ અર્થાત શરીરમાં જશો. ત્યાં તત્વ પણ સતો પ્રધાન બની જાય છે. બધી વસ્તુ સતો પ્રધાન થઈ જાય છે. દરેક વસ્તુ, ફળ વગેરે the best હોય છે, ખૂબ સરસ હોય છે. સતયુગને કહેવામાં જ આવે છે સ્વર્ગ. ત્યાં ખૂબ ધનવાન હતા. આમના જેવું સુખી વિશ્વના માલિક કોઈ હોઈ ન શકે. અત્યારે તમે જાણો છો અમે જ આ હતા, તો કેટલી ખુશી હોવી જોઈએ. એક એકને પરિસ્તાની બનાવવાના છે, અનેકોનું કલ્યાણ કરવાનું છે. તમે ખૂબ સાહુકાર બનો છો, તે બધા છે ગરીબ. જ્યાં સુધી તમારા હાથમાં હાથ ન મળે ત્યાં સુધી સ્વર્ગવાસી બની ન શકો. બાપનો હાથ તો બધાને નથી મળતો. બાપનો હાથ મળે છે તમને, તમારો હાથ પછી મળે છે બીજાઓને, બીજાઓને પછી મળશે બીજાઓનો. જેમ કોઈ તરવાવાળા હોય છે તો એક એકને તે પાર લઈ જાય છે. તમે પણ માસ્ટર ખેવૈયા છો, અનેક ખેવૈયા બની રહ્યા છો. નાવિક, આપણે બધા નાવિક છીએ અને અનેકોને પણ બનાવી રહ્યા છીએ. તમારો ધંધો જ આ છે. અમે દરેકની નાવને પાર લગાવવાનો રસ્તો બતાવીએ. બાબા કહે છે નાવિકના બાળકો નાવિક બને. નામ કેટલું હલકું છે, બાગવાન, નાવિક. હવે પ્રેક્ટિકલ તમે જુઓ છો, તમે પરિસ્થાનની સ્થાપના કરી રહ્યા છો. તમારું યાદગાર સામે ઊભું છે. નીચે રાજયોગની તપસ્યા, ઉપરમાં રાજાઈ ઊભી છે. નામ પણ દિલવાળા ખૂબ સારું છે. બાપ બધાની દિલ લે છે, બધાની સદગતિ કરે છે. દિલ લેવાવાળા કોણ છે? આ થોડી કોઈને ખબર છે. બ્રહ્માના પણ બાપ શિવ બાબા. બધાની દિલ લેવાવાળા બાપના બેહદના બાપ જ હશે. તત્વો વગેરે બધાનું કલ્યાણ કરે છે. આ પણ બાળકોને સમજાવ્યું છે. બીજા ધર્મવાળાઓને શાસ્ત્ર વગેરે કાયમ છે. તમને જ્ઞાન મળે જ છે સંગમ પર, પછી વિનાશ થઈ જાય છે તો કોઈ શાસ્ત્ર નથી રહેતું. શાસ્ત્ર છે ભક્તિ માર્ગની નિશાની. આ છે જ્ઞાન. ફરક જોયો ને? ભક્તિ અથાહ છે. દેવીઓ વગેરેની પૂજામાં કેટલો ખર્ચો કરે છે. બાપ કહે છે એનાથી અલ્પકાળનું સુખ છે. જેવી જેવી ભાવના રાખે છે તે પૂરી થાય છે. દેવીઓને સજાવતા સજાવતા કોઈનો સાક્ષાત્કાર થયો, બસ. કોઈને સાક્ષાત્કાર થાય છે તો બસ ખૂબ ખુશ થઈ જાય છે. ફાયદો કંઈ પણ નથી. બાબા કહે છે મીરાનું પણ નામ ગવાયેલું છે. ભક્તમાળા છે ને, તો ફિમેલમાં મીરા અને મેલ્સમાં નારદ શિરોમણી ભગત માનવામાં આવે છે. સ્ત્રીમાં મીરા અને પુરુષોમાં નારદ. તમને બાળકોમાં પણ નંબરવાર છે. માળાના દાણા તો ખૂબ છે. ઉપરમાં બાબા છે ફૂલ, પછી છે યુગલ મેરુ. ફૂલને બધા નમસ્કાર કરે છે, એક એક દાણાને નમસ્તે કરે છે. રુદ્ર યજ્ઞ રચે છે તો એમાં પણ વધારે પૂજા શિવની કરે છે, શાલિગ્રામોની એટલી નથી કરતા. બધો વિચાર શિવની તરફ રહે છે, કારણ કે શિવ બાબા દ્વારા જ શાલિગ્રામ એવા તેજ બને છે. જેમ અત્યારે તમે પાવન બની રહ્યા છો. પતિત પાવન બાપના બાળકો તમે પણ માસ્ટર પતિત પાવન છો. જો કોઈને રસ્તો નથી બતાવતા તો પાઈ પૈસાનું પદ મળી જશે, છતાં પણ બાપથી તો મળ્યા ને, તે પણ ઓછું થોડી છે. બધાના ફાધર તે એક છે. શ્રી કૃષ્ણના માટે થોડી કહેશે. શ્રી કૃષ્ણ કોઈના ફાધર બનશે? શ્રી કૃષ્ણને ફાધર નહીં કહેશે. બાળકોને ફાધર થોડી કહી શકે. ફાધર ત્યારે કહેવામાં આવે જ્યારે યુગલ બને, બાળક પેદા થાય, પછી તે બાળક ફાધર કહેશે, બીજું કોઈ કહી ન શકે. બાકી તો કોઈ પણ વૃદ્ધને, ઉંમરવાળાને બાપુજી કહી દે છે. આ શિવ બાબા તો બધાના બાપ છે. ગાય પણ છે ભાઈચારો, બ્રધરહુડ. ઈશ્વરને સર્વવ્યાપી કહેવાથી તો ફાધરહુડ થઈ જશે, બાપ બાપ થઈ જવાય. તમે બાળકોને મોટી મોટી સભાઓમાં સમજાવવું પડશે. હંમેશા ક્યાંય પણ ભાષણ પર જાઓ તો જે ટોપિક પર ભાષણ કરવાનું છે એના પર વિચાર સાગર મંથન કરી લખવું જોઈએ. બાપને તો વિચાર સાગર મંથન નથી કરવાનું. કલ્પ પહેલા જે સંભળાવ્યું હતું તે સંભળાવીને જશે. તમારે તો ટોપિક પર સમજાવવાનું છે. પહેલા લખીને પછી વાંચવું જોઈએ. ભાષણ કર્યા પછી સ્મૃતિમાં આવે છે કે આ આ પોઈન્ટ્સ નથી બતાવી, આ સમજાવતા હોત તો સારું થાત, આ સમજાવ્યું હોત તો સારું હોત, એવું થાય છે. કોઈને કોઈ પોઈન્ટ્સ ભૂલાઈ જાય છે. પહેલા પહેલા તો બોલવું જોઈએ કે ભાઈઓ બહેનો આત્મઅભિમાની થઈને બેસો. આ તો ક્યારેય ને ભૂલવું નહીં જોઈએ. એવા કોઈ સમાચાર લખતા નથી. પહેલા પહેલા બધાને કહેવાનું છે, આત્મ અભિમાની થઈને બેસો. તમે આત્મા અવિનાશી છો. અત્યારે બાપ આવીને જ્ઞાન આપી રહ્યા છે.
બાપ કહે છે, મને યાદ કરવાથી વિકર્મ વિનાશ થશે. કોઈ પણ દેહધારીને યાદ નહીં કરો. પોતાને આત્મા સમજો. અમે ત્યાંના રહેવાવાળા છીએ. અમારા બાબા કલ્યાણકારી શિવ છે. અમે આત્માઓ એમના બાળકો છીએ. બાપ કહે છે, આત્મ અભિમાની બનો. હું આત્મા છું. બાપની યાદથી વિકર્મ વિનાશ થશે. ગંગા સ્નાન વગેરેથી વિકર્મ વિનાશ નહીં થશે. બાપનું ડાયરેક્શન છે, તમે મને યાદ કરો. તે લોકો ગીતા વાંચે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત કહે છે, પરંતુ અર્થ કંઈ નથી જાણતા. તો બાબા સર્વિસની રાય આપે છે. શિવ બાબા કહે છે, પોતાને આત્મા સમજી શિવ બાબાને યાદ કરો. તે સમજે છે શ્રી કૃષ્ણએ કહ્યું. તમે કહેશો શિવ બાબા અમને બાળકોને કહે છે મને યાદ કરો. જેટલા મને યાદ કરશો એટલા સતો પ્રધાન બની ઊંચ પદ પામશો. એમ ઓબ્જેક્ટ પણ સામે છે. પુરુષાર્થથી ઊંચ પદ પામવાનું છે. તે તરફવાળા પોતાના ધર્મમાં ઊંચ પદ પામશે. અમે બીજાના ધર્મમાં જતા નથી. તે તો આવે જ પાછળ છે. તે પણ જાણે છે અમારાથી પહેલા પેરેડાઇઝ હતું, સ્વર્ગ હતું. ભારત સૌથી પ્રાચીન છે, પરંતુ ક્યારે હતું તે કોઈ નથી જાણતું. એમને ભગવાન ભગવતી પણ કહે છે, પરંતુ બાપ કહે છે ભગવાન ભગવતી કહી નથી શકતા. ભગવાન તો એક જ હું છું. અમે બ્રાહ્મણ છીએ. બાપને તો બ્રાહ્મણ નહીં કહીશું. તે છે ઊંચ તે ઊંચ ભગવાન. એમના શરીરનું નામ નથી. તમારા બધાના શરીરના નામ પડે છે. આત્મા તો આત્મા જ છે. તે પણ પરમાત્મા છે. તે આત્માનું નામ શિવ છે. તે છે નિરાકાર, ન સૂક્ષ્મ ન સ્થૂળ શરીર છે. એવું નહીં કે એમનું આકાર નથી. જેનું નામ છે આકાર પણ જરૂર છે. નામ રૂપ વગર કોઈ વસ્તુ છે નહીં. પરમાત્મા બાપને નામ રૂપથી ન્યારા કહેવું કેટલું મોટું અજ્ઞાન છે. બાપ પણ નામ રૂપથી ન્યારા, બાળકો પણ નામ રૂપથી ન્યારા. પછી તો કોઈ સૃષ્ટિ જ ન હોય.
તમે હવે સારી રીતે સમજાવી શકો છો. ગુરુ લોકો પાછળથી સમજશે. અત્યારે તો એમની બાદશાહી છે. તમે અત્યારે ડબલ અહિંસક બનો છો. અહિંસા પરમો દેવી દેવતા ધર્મ ડબલ અહિંસક ગાવાયેલો છે. કોઈને હાથ લગાવવો, દુઃખ આપવું તે પણ હિંસા થઈ ગઈ. બાપ રોજ રોજ સમજાવે છે, મનસા વાચા કર્મણા કોઈને દુઃખ નથી આપવાનું. મનસામાં આવશે જરૂર. સતયુગમાં મનસામાં પણ નથી આવતું. અહીંયા તો મનસા વાચા કર્મણા આવે છે. આ અક્ષર તમે ત્યાં સાંભળશો પણ નહીં. ન ત્યાં કોઈ સત્સંગ વગેરે હોય છે. સત્સંગ હોય જ છે સત દ્વારા, સત બનવાના માટે. સત્ય એક જ બાપ છે. બાપ બેસી નરથી નારાયણ બનવાની કથા સંભળાવે છે, જેનાથી તમે નારાયણ બની જાઓ છો. પછી ભક્તિ માર્ગમાં સત્યનારાયણની કથા ખૂબ પ્યારથી સાંભળે છે. તમારું યાદગાર દેલવાડા મંદિર જુઓ, કેટલું સારું છે. જરૂર સંગમયુગ પર દિલ લીધી હશે. આદિ દેવ અને દેવી બાળકો બેઠા છે. આ છે રિયલ યાદગાર. એમની હિસ્ટ્રી જોગ્રાફી કોઈ જાણતા નથી સિવાય તમારા. તમારી જ યાદગાર છે. આ પણ વંડર છે. લક્ષ્મી નારાયણના મંદિરમાં જશે તો તમે કહેશો અમે આ બની રહ્યા છીએ. ક્રાઇસ્ટ પણ અહીંયા છે. ઘણા કહે છે ક્રાઇસ્ટ બેઘર રૂપમાં છે, ગરીબ રૂપમાં છે. તમો પ્રધાન અર્થાત બેઘર થયા ને, પુનર્જન્મ તો જરૂર લેશે ને. શ્રી કૃષ્ણ પ્રિન્સથી અત્યારે બેઘર છે, રાજકુમારથી અત્યારે ગરીબ બની ગયા. ગોરા અને સાંવરા. તમે પણ જાણો છો ભારત શું હતું, અત્યારે શું છે. બાપ તો છે જ ગરીબ નિવાસ. મનુષ્ય દાન પુણ્ય પણ ગરીબોને કરે છે ઈશ્વર અર્થ, ઈશ્વરના નામે. અનેકોને અનાજ નથી મળતું. આગળ ચાલી તમે જોશો મોટા મોટા સાહુકારોને પણ અનાજ નહીં મળશે. ગામ ગામમાં પણ સાહુકાર રહે છે ને, જેમને પછી ડાકુ લોકો લૂંટી જાય છે. પદમાં ફરક તો રહે છે ને. તો બાપ કહે છે પુરુષાર્થ એવો કરો જે નંબર વનમાં જાઓ. ટીચરનું કામ છે સાવધાન કરવું, પાસ વિથ ઓનર થવાનું છે. આ બેહદની પાઠશાળા છે. આ છે જ રાજાઈ સ્થાપન કરવાના માટે રાજયોગ.
છતાં પણ જૂની દુનિયાનો વિનાશ થવાનો છે, નહીં તો રાજાઈ ક્યાં કરશે? આ તો છે જ પતિત ધરણી. મનુષ્ય કહે છે ગંગા પતિત પાવની છે. બાપ કહે છે આ સમયે પાંચ તત્વ બધા તમો પ્રધાન પતિત છે. બધો કચરો, ગંદ વગેરે ત્યાં જઈને પડે છે. માછલીઓ વગેરે પણ એમાં રહે છે. પાણીની પણ જેમ કે એક દુનિયા છે. પાણીમાં જીવ કેટલા રહે છે. મોટા મોટા સાગરથી પણ કેટલું ભોજન મળે છે. તો ગામ થઈ ગયું ને? ગામને પછી પતિત પાવન કેવી રીતે કહીશું? બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, પતિત પાવન એક બાપ છે. તમારી આત્મા અને શરીર પતિત થઈ ગયા છે. હવે મને યાદ કરો તો પાવન બની જશો. બાબા કહે છે, તમે વિશ્વના માલિક ખૂબસૂરત બની જાઓ છો. ત્યાં બીજો કોઈ ખંડ હોતો નથી. ભારતનો જ ઓલરાઉન્ડ પાર્ટ છે. તમે બધા ઓલરાઉન્ડર છો. નાટકમાં એક્ટર નંબરવાર આવતા જાય છે. આ પણ એવું છે. બાબા કહે છે, તમે સમજો, અમને ભગવાન ભણાવે છે. અમે પતિત પાવન ગોડ ફાધરલી સ્ટુડન્ટ છીએ. એમાં બધું આવી ગયું. પતિત પાવન પણ થઈ ગયા, ગુરુ ટીચર પણ થઈ ગયા, ફાધર પણ થઈ ગયા. તે પણ નિરાકાર છે. આ છે ઇનકોર્પોરિયલ ગોડ ફાધરલી વર્લ્ડ યુનિવર્સિટી, નિરાકારી ભગવાન બાપનું વિશ્વવિદ્યાલય. કેટલું સારું નામ છે. ઈશ્વરની કેટલી મહિમા કરે છે. જ્યારે બિંદી સાંભળે છે તો વંડર લાગે છે. ઈશ્વરની મહિમા એટલી કરે છે અને વસ્તુ શું છે? બિંદી. એમનામાં પાર્ટ કેટલો ભરેલો છે. હવે બાપ કહે છે, દેહ હોવા છતાં, ગ્રહસ્થ વ્યવહારમાં રહેવા છતાં મામેકમ યાદ કરો. એ બધું કરતા મને યાદ કરો. ભક્તિ માર્ગમાં જે નવધા ભક્તિ કરે છે, નવ પ્રકારની ભક્તિ કરે છે, એને કહેવામાં આવે છે સતો પ્રધાન નવધા ભક્તિ. કેટલી તેજ ભક્તિ હોય છે. હવે પછી તેજ રફતાર જોઈએ યાદની. તેજ યાદ કરવા વાળાનું જ નામ ઊંચ થશે, વિજય માળાના દાણા બનશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, નરથી નારાયણ બનવાના માટે રોજ સત્ય બાપથી સાંભળવાનું છે, સત્સંગ કરવાનો છે. ક્યારેય મનસા વાચા કર્મણા કોઈને દુઃખ નથી આપવાનું. બીજું, વિજયમાળાના દાણા બનવા કે પાસ વિથ ઓનર થવાના માટે યાદની રફતાર તેજ કરવાની છે. માસ્ટર પતિત પાવન બની બધાને પાવન બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન: પરમાત્મા યાદની ગોદમાં સમાવાવાળા સંગમયુગી શ્રેષ્ઠ ભાગ્યવાન આત્મા ભવ. સંગમયુગ સતયુગી સ્વર્ગથી પણ શ્રેષ્ઠ છે, કારણ કે અત્યારનું ગાયન છે, અપ્રાપ્ત નથી કોઈ વસ્તુ બ્રાહ્મણોના સંસારમાં. એક બાપ મળ્યા તો બધું મળ્યું. ક્યારેક આનંદ અને ક્યારેક પરમાત્મા ગોદને, ખોળાને, એના ઝૂલામાં ઝૂલો. પરમાત્મા ગોદી છે યાદની લવલીન અવસ્થા. આ ગોદ સેકન્ડમાં અનેક જન્મોના દુઃખ દર્દ ભૂલાવી દે છે. તો આ શ્રેષ્ઠ સંસ્કારને સદા સ્મૃતિમાં રાખી ભાગ્યવાન આત્મા બનો. સ્લોગન છે, એવા સપૂત બનો જે બાબા તમારા ગીત ગાય અને આપ બાબાના ગીત ગાઓ. અવ્યક્ત ઈશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. પહેલા સ્વયં પર યોગના પ્રયોગ કરીને જુઓ. દરેક મહિનો, દર મહિને કે દરેક 15 દિવસના માટે કોઈને કોઈ વિશેષ ગુણ કે કોઈને કોઈ વિશેષ શક્તિનો સ્વયં પ્રત્યે પ્રયોગ કરીને જુઓ, કારણ કે સંગઠનમાં કે સંબંધ સંપર્કમાં પેપર તો આવે જ છે. તો પહેલા પોતાના ઉપર પ્રયોગ કરીને ચેક કરો, કોઈ પણ પેપર આવ્યો તો કયા ગુણ કે શક્તિનો પ્રયોગ કરવાથી કેટલા સમયમાં સફળતા મળી. જ્યારે સ્વના પ્રત્યે સફળ થશો ત્યારે અનેકોના પ્રત્યે, બીજાઓના પ્રત્યે પણ પ્રયોગ કરવાનો ઉમંગ ઉત્સાહ સ્વતઃ વધતો જશે. ઓમ શાંતિ.